હારો હઈ ને
આ એરંડા પાણી પાણી પાયું નહીં. હું આ એરંડા હારા છે એમ?
આ તૈયાર કરી નહીં મિલે, હવે પાણી વાળવાનું હોય.
આ એરંડા એ હુક લાકડી જેવા છે ને તમે હુકા લાકડી જેવા છો.
તમે તો ઠેઠથી જ નિંદા કરતા આવ્યા હો. લે હળો, તમે પેલા લકડો લેતો પેલી વાડે પડ્યો તે હું ઓમ ઓમ ઓટો મારું એટલી કરા, પછી તાપણી કરીએ હોય.
હવે તો મારા લાવવાના હોય. હું લાકડો લઈને જઉં છું સાહેબ.
ઓય આવજો ઓય નેતાડે.
નેચાવે.
હા હું જઉં મકા ગુણ ગુણ હોય તો કાઢું ને, તમે આવો જલ્દી.
હા તો જો તાર હું. હવે મને જ બીક લાગે. આ લકડો છે સાહેબ પડે ઈ લકડો એ દેખાતો નહીં અત્યારે. આ રમણજી એ નેચાના ખેતરમાં કીધા પણ લકડો તો હશે નીચે. હળ હળ. આ નક્કી હડકાયું કૂતરું જ લાગે. ના હા દે લગા આજ તો આવી બને. રમણજી જો છે.
સુરજીન તો લકડા લેવા મિલે તો પાછા આયા જ ના, તો ઘેર નાઈ જાય કુ આ જુઓ કા શું થયું?
તમારા ખેતરમાં
શું કરો બેહો? હા હા ખો પેલા પછી બોલો. તો આટલો હાથ ચડાયો ને દોડો ચમ?
તમારા ખેતરમાં કૂતરા જેવું હડકાય કૂતરા જેવું ભ ભ ભ ભ.
કોઈ ના હોય, હું હડકાયું કૂતરું હોય મારા ખેતરમાં?
અરે હું ના હોય
કૂતરું મને ભાઈ ના આવી જાય ને.
તો જવું હતું તમારે લાકડો લેવા.
લડો હેડો જોવા જઈએ, હેડો હેડો હું આવું, હેડો હું આગળ તમે પાછળ હેડો હેડો.
હું નહીં આવતો. હા તો હેડો.
કેવું કૂતરું હોય હું જોઉં ખાલી. હેડો હું જોઉં ખાલી કેવું કૂતરું હોય. આમ હેડો કે જલ્દી. આ કૂતરું ના હું ના.
હા જઈ બેતો નું હેડું તો.
હટ, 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 હટ.
એ રમણજી ઓય ચોક્કસ જવું હેડો જલ્દી ઓય.
આમ હેડો કે જલ્દી. કોઈ નહીં કૂતરું કૂતરું હોય, હેડો કોઈ ના તો ખરા.
એ રમણજી, રમણજી, રમણજી દોડો જલ્દી. અલે રમણજી ઉભા રહો. આ કયો વચ્ચે આવ્યો તારે?
તો વચમાં ટપક્યા તમે.
અડધી રાતના હોય કણ શું કરો છો?
હડકાયું કૂતરું થી એ નેટ નેટ દોડી આ ખાઈ જો તમારે.
ચોકણ હડકાયા કૂતરા છે. હાય,
આ ધોકું લાવો મારો.
શિકાર ચોથી આયા અત્યારે. તમને હડકાયા કૂતરા દેખાણા, બીજો કોઈ દેખાણ જ ના.
આ ધોળે પૂછો, આ ધોળે લઈને ગયો તો
મણકા બણકા બધું હલાઈ નાખ્યું. હાય, ચોથી દોડી ના.
આ પેલી આ કે વાડે હડકાયું કૂતરું છે તો હું જોવા ગયો, બોલાવા આવ્યો, પેલો દોડીને આવ્યો.
રમણજીને લઈને જો. રમણજી એથી મને મૂકીને આવી ગયા.
પેલા આ જોયો તો લકડો લેવા મિલ્યો તમે.
તે દેખાણું કૂતરું? દેખાણું ચેવડું હે?
અવાજ આવે હે, કૂતરું નહીં દેખાતું.
નહીં દેખાતું લાગે કે વિવાહ્યું હડકાયું કૂતરો જેવું લાગે.
દભે દભે અવાજ આવે આમ.
તો એ તો નક્કી કર્યા વગર તમે એમ નામ દોડો, નક્કી કરવું પડે.
કૂતરું તો દેખાતું નહીં.
અરે એ નક્કી કરવા દેતો જ નહીં, કૂતરો છે કે હું સહી કે દેખાતું જ નહીં.
હા,
ખાલી અવાજ આવે દભે દભે,
એમ જ આવા જ આવે ઈ કે.
એવો અવાજ આવે.
જોવા જવું હે?
તમે આગળ છો તો જોવા જઈએ.
અમે તો નહીં આવો,
ચમ નહીં આવો?
અમન કાઢ્યા તો પાછું
હનુમાન નહીં કેડા બધાને હેડવાનો રસ્તો એ રહ્યો. હવારે જાણા જાણા છોકરા એ થઈને હેડી.
તો જાવું તો જઈએ, જાવું જ
જાણે એ કદાચ ચીકણ હોય તો એને વાહમાં કહેતા તો ફાવે કે લ્યા ભાઈ કૂતરું વિહોણું હોય તે મત જાજો, કઈડા હોય એમ તો કેવું પડશે કે.
હા તો તમે આગળ છો, તમારી પાસે રમણ પાછળ હું રહું બધો છેલ્લો.
લડો જીએ જણ હેડો
અરે રમણિયા હાથ ભાજી નો છે હું.
લડો, ઉભા થઈ ગયો.
અરે બાપરે,
ભીખાઈ તમને વાગી તો નહીં કે?
હા
હા
આ મણકા ખસી ગયા ભીખાઈ ના.
હા, બધું મણકાન બધું હલી ગયું.
આ ધોતી વગીન કયો શેડો તમારો?
શિખર ચોથી ઉડતા ઉડતા આયા.
અરે ના દવા ખાઈ જો.
લે ઊંચું કરજો. હા
સીધી કરી દો કમર.
હું સીધું કરી દઉં.
તાન
હા તમને તો નહીં વાગ્યું ને ઉપર કર.
હું નહીં વાગ્યું, પૂછજો ભીખાઈને.
એ હું શું પૂછું? લેડો
પણ એક કામ કરો, કઈડવા આવે તો બે બે પથરા હાથમાં લઈ લો, નકર હું આ તો વહ થાય તો મારતા ફાવે.
લા ધોકો રહ્યો મારો, ધોકો હે, ધોકો હે.
આગળ થાહો ધોકું હોય તો.
ના તમે થાવો ને.
હા તો બસ બે બે પથ્થર હાથમાં લઈ લો એટલે છૂટું આગળ આવે ને તો મારતા ફાવે.
એ એ એક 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 લઈ લો, હું આવ્યો એક લઉં.
હા લે હળો.
હા
હેડો. ઓ ભીખાજી, ભગવાને મને બે ફર બચાવ્યો, ત્રીજી વખત તો નહીં બચાવો.
અરે હેડો, કોઈ ના થાય. હું બધા પાછા પગ રાખો, હેડો.
અરે હું ના શું કોઈ થાય
ઓય જવા જાવ તો આટલામાં જ. હવે જુઓ, હવે જુઓ,
ભીખાઈ.
ઉભા રહો, ઉભા રહો, દોડો મત. અલ્યા નહીં આવે, દોડો મત લ્યા. ઉભા રહો, ઉભા રહો.
આનંદ ચોક જવા જાવ.
સાતો કૂતરું પણ ગયડું કૂતરું લાગે, અવાજ બેહી ગયેલો લાગે એનો.
હા ભીખાજી, ભગવાને બે વખત તો મને બચાવી લીધી, ત્રીજી વખત નહીં બચાવો.
એ જુઓ.
એ તો બતાવશે, હું વચમાં નહીં ઉભો. એટલે પાછા પગ તો રાખો. એ અલ્યા એ ઉભા રહો, ઉભા રહો.
ના ભીખાજી, હવે નહીં આવો.
અલ્યા પણ નક્કી તો કરે જાવું જ પડે ભાઈ.
રમણજી, અમે હેડો ક્યાં આગળ?
મને તો બીક લાગે.
એક કામ કરજો રમણજી, આ તમે વાળે વાળે બે જણા હેડજો.
ના, અમે તો ના જઈએ બે જણા.
અરે આ બે જણા તો મોકલું, હું એકલો થઉં છું આ બાજુ.
ઓય હેડો કહું. મારા પાછળ આવો કા.
તાણ ઉપરથી લાકડી આલું છું.
એ કોટા ફસાયા, કોટા ફસાયા.
ખોરતા રહેજો, અવાજ આવે છે આટલામાં જ તો કે છે એ.
અવાજ આવ્યો.
અલ્યા જણિયા તું ઉભરે ઉભરે. એ આ રેલા કઈડો કૂતરો ઓમો જલ્દી.
હું કૂતરો નહીં,
પકડો કૂતરો, કૂતરો પકડ્યો.
અરે અરે
હું કૂતરો નહીં, હું કૂતરો નહીં, હું કૂતરો નહીં.
અરે ઉભરે
ઉભા રહો. આ કૂતરો દેખાવ છું?
ઉભા રહો, ઉભા રહો.
ક્ષેત્રોમાં ઓટો મારવા આવ્યો.
આ તો ગયેલો કૂતરો, બે પગ વાળો,
મારી લકડી હોય પડી છે, જો રહેતા હો.
બે પગ વાળો.
ઉભા, મારી લકડી હતી.
ના લેતા આવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ નહીં લકડી,
આ કૂતરો
આ લકડી મને હાલ દેજો તમે.
આ લકડી લઈને આવ્યો
આ હાથ અડી ગયો ને હમણાં હા ના થતો.
તો. હા, કો એ તો કહો, તમે તો કૂતરો જઈને દોડતા હતા. હવે કૂતરો તો
ઉભા રહો, ઉભા રહો. એક કામ કરો, એરંડા ભાગી એમસી. એક કામ કરજો, એડા ભાગી એના કરતા બહાર લઈ લો, પછી થોડા રમીએ.
ઓ મહેનત કરવા નહીં આવ્યા તમે.
એટલે બહાર ઉલ્યા લઈ ગયો, મારે જે ઓટો મારવા જવાનું.
ફટાફટ ઓટો તો મરાવરાઈએ ને.
લડો, ઓટો મરાવી તમને ઓટો મરાવી ગયા અમે.
મારી લકડી તો લાવો, મારી લકડી તો લાવો,
અલ્યા દુડજી પકડજો, આયરા હેડે ના.
નહીં નહીં લકડી પેલી વખતે જતો ધુરુજી.
ના ના, લકડી તો હાલ નહીં મળે, લકડી નું તો મારે કોમ હે.
હવે તમે કૂતરાનો અવાજ ગયો છે ને? ઓય ઉભા રહો,
લાવો.
ઓય ભીરા,
ઓય ઉભા રહો, ઓય
ઉભા રહો. એટલે મને બહાર ચમ લાયા તમે?
ઉભા રહો. તમે અમારા આઈડિયામાં કરતા હતા કે મને? હા હા, આઈડિયામાં કરતા હતા, આઈડિયામાં કરતા હતા.
એરંડમ તો હું ઓટો મારવા ગયો, ઓટો મારવા ગયો તો. એટલે ઓટો મારવા ગયો તો પણ
સીધા ઉભા રહો. કૂતરો બની ગયો હડકાયો.
કૂતરો કૂતરો હું કૂતરો જ નહીં બન્યો.
આ મારો શ્વાસ ચડી ગયો.
શ્વાસ મારા માટે ચાલે, એમને એમ દોડતો હતો.
હું મરી ગયો હતો.
મારા માટે મરી ગયો તો પાર આવો, મરી ગયો.
હવે જુઓ ખાલી,
આ તમને કોઈ ખબર પડે કે નહીં પડતી?
હવે જુઓ,
દાદાગીરી ઓછી કરો,
હવે જુઓ, ભાઈ ભાઈ જુઓ જુઓ ખાલી.
દાદાગીરી ઓછી કર. હાલ હાલ, બોલો બોલો. હવે મારો હાલ.
એ ઉભા રહો, ઉભા રહો,
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો. હે જાણાઈ, તમારા નાટક કરવો ચમ પડે?
શાંતિ રાખો. હવે હું તમને આખી વાત કરું. ભીખાજી, હોભળો તાણા મારી વાત.
લઈ આ બસ તાપવું હોય તો
લાકડો ઘેર જ જઈને હું ચોથી લાવું હતું.
મફતનું તાપવા આવી ગયો હો.
મફતનું તો આપવા નહીં આવતું, મહેનત કરું એમની એમ નહીં તાપતું કોઈ.
આ તમે લાવ્યો લકડો
આ લાકડો ભલે હું નહીં લાવ્યો, પણ પેટી હું લાવ્યો હતો.
તો પેટી તો શું રૂપિયાની પેટી, લકડા વેણમાં તો તને ખબર પડે,
રૂપિયાની પેટી દુનિયા હરગાવી ને તો હરગી જાય.
હળગી જાય.
પણ મફતની ખાલી
લાવા બેઠા બેઠા માગું કરો, પેલું ધૂણો આવો કહો
જાય સાઈડે.
બેઠા હતી.
તો તમારે કોણ કે સાઈડ બે હો?
બસ ખાલી ખોદની જ કરી.
શું ગોજણી કરવી?
કોઈ માણસ તમને પોહાતો જ જઈને હોય આઈને બે એમાં તો.
તો આ તાપણી કરી નહીં આવી ગયા નહીં.
આ લાકડો બે લાવી એમાં તમે કઈ લીધું મને તારે?
તાર
એટલે બે જણા તાપાવ કુ.
જેના
હવે તાપે આવો જાણે બે હો.
આ બેહવું નહીં, ક્ષેત્રમાં જવું.
આ લાકડી બાકડી લઈને જોજો.
આ લાકડી તો રાતે જોવો અંગાત.
ચમ
આ કૂતરું બુતરું હડકાયું થયું ચો જવાનું અડધી રાતે?
શું હડકાયા છે કૂતરો?
ભાઈ એની સીઝન હવે હડકાયા કૂતરા થાય.
તમે હડકાયા જેવા લાગો હો.
એટલે ભાઈ તમને તો મજાક લાગે.
હા તો
આ ભાઈ કૂતરાથી બી હોય બા.
ના આયા હડકાયા જેવા નહીં લાગતા.
કાંઈ જેવા જ લાગી તો.
ઉડાવો તમે તાર ઉડાવો તમે. હું જઉં ક્ષેત્રોમાં ને હવે ઘર રાખજો ક્ષેત્રોમાં.
તમે જોજો,
આવડા મોટા થઈને તમે કૂતરાથી બીવાઓ.
અમે તો કૂતરા આમાં ભારી નાહી જાય.
રાતે પોણી પોણી વાળવા જો ને તો હર રાખજો, કૂતરા હડકાયા થયા આપડા.
અરે અમારે કોઈ જરૂર નહીં પડતી.
કૂતરા નાહી જાય અમે બે ભારી.
આ તમે ધોકું લઈને અને અમે ધોકું વગર અમે અડ્ડે રાતના રાજા છીએ
હારું હેડો તાણ.
તમે જો 10 ફૂટનો તો ધોકો લઈને જો
બા અમે.
ના ના હારું હારું હેડો.
અંભારી જાજો,
જોજો મારી બારી ના જતા આગળ કૂતરાને બારી.
અટક અટક બટક ના આવી જાય.
આવો જોઈ આ કેવા માણસ
શીખર ધોકું જો મોટું લઈને હેડે ધોકો.
એ જ ને કૂતરાથી બીવાયા તાર માણસ.
નહીં જ બીવાતા ને જોવું તાણે હું તમારી તો દવા હું કરું. રાતે ખાલી પોણી વાળા જાઓ પછી તમને ખબર પડે કે ચેવી રીતના પોણી વાળા જવાય 1 લાખ. વળી પાસે કે અમે નહીં બીવાતા.
ધોજી એને મારી ઓટો મારવા જવું એ ભૂંડરે બહુ ભજવાળ કરી.
એટલે હજો આજ તો મુએ હંગાત આવું એરંડા.
એમાં કહેવાનું જ કરતો હતો કે આજ ધુરજીને લઈ જાઓ અંગાત.
રેડો મુએ આવું તેવા ભૂંડરા તમારા ખેતરમાં આવી આજ.
લડે ભૂંડરા તમે ભાઈને આવી જાય યાર.
ધોકું બોકું લઈ લે ને ભૂંડરા આપણે એથી હોય મૂકી જાય ઘેર.
એને આવ્યું ને ધોકું
આ રૂપિયાની પેટી ભાગી કે?
એ લઈ જાઓ પછી કે હો કે રૂપિયાની પેટી લાવ્યો તો હું.
આ તો હરગાવ કોમાં શિયાળો છે ને તાર
લડે તો હો રખતું પાછા આવી ઓટો મારી
લઈ લઈએ હંગાતે.
લઈ લો.
હેડો આજ કેવા ભૂંડરા આવી હોય જોવું આજ. લેડો તમારો ફોનની લાઈટ બાર છે.
હવે હેડે એ ખેતરમાં એવું લાગે.
હા તમે ભાઈ ભૂંડ આવી જાય.
હા હું બાઉસ છું બાઉસ.
આગળ આવો, તમારો હું દોરડો કરું, ખાલી આગળ આવો. ખબર પડે વળી કે અમે બીવાતા નહીં. એને ચો ખબર હે કે આ જેણે. આગળ આવો, તમારો દોરડો તો હું કરી દઉં.
ઓહો, આમાં તો રમણજી ને ધુરજી વખતો તમારા જ છે લ્યા બધા.
જે તે બધું ભૂલી જવાનું હવે.
હું ભૂલી જવાનું? તમે આ મોણાના મેણા મારે, આ ચિયા મોણા હંગાત મેણા મારે, જે કરીને બતાવે એવા મોણા હંગાત મેણા મારે.
આ 10 ફૂટની લાકડી લઈને જવાય વળી ક્ષેત્રમ.
હે તે તમે આ 3 ફૂટની લાકડી લઈને ચેવા દોડતા હતા ખબર ના પડી?
આપ
અમને ખબર કે આ કૂતરો બની જા.
એમાં તો આ ધુરજી કેવા પડ્યા ઈ. ઓહો, પેલા એક ઓટો મારવા આયા હતા.
અરે પડ્યા તો પડ્યા હોય કણ મને લઈને પડ્યા છે.
અને વળી મળદના ફાડિયા હતા તમે તો.
હવે જો કૂતરો આવ્યો, કૂતરો આવ્યો.
એ તો હવે હોય આવતું, હવે તો વાંધો નહીં.
આ વળી અમે આ મળદના ફાડિયા હતા, એવા પડ્યા કે બે જણા ઓય ઘણા પડ્યા.
અને એમાં એક વખત તો તમારો કહેવાય કે કદાચ કોઈક જાણું છોકરું બૈરું હોય ને તો હેરાન થઈ જાય આવી રીતના અવાજ હોભળે ને તો.
તાન આ કૂતરો વિહેલો હોય, કૂતરી વિહેલી હોય. તમને કૂતરો વિહેલી કૂતરી અમે કીધું વાડે વિહાણી.
હા,
ભીખાજી સીધા કરવા પડી. આ સીધો જવાબ કદી આલતા નહીં.
સીધા તો કરો.
હું અહીંથી આવતો હતો ને તો સીધા જ કોઈ ઓમ ને તેમ ને અમે નહીં બીવાતા ને. પછી એને થોડો સીધા તો કરવા પડી, તાણે ખબર પડે. અને કના અમે આ વાઘ અમે બધા પાછા પડી ગોમમાં, અને આ પાછા મારા અમે કોઈતા હતા બે જણા.
એટલે કાલ આવી જાજો વાઘો ને તમે ગોમના, કાલ પેલા પાળે ભાજે ને કરવા આવી જાજો.
આ એટલે ભીખાજી, આ વાઘ ચો પાછો પડે એમ છે?
ના,
વાતો મોટી મોટી કરી છે આ બે જણા.
ધુરાય આ જોજો,
આપણે કોઈ બોલવું નહીં, વોક જ આપણો હતો.
એ વાઘ વાત કરી પણ હાલ તો તમે કૂતરું થઈને બેઠા હતા.
એ આપણે પાળે ના ભાગી નાખ્યા
એટલે એમ ખબર પડે કે તો
એ તો આપણે કાલ રિપેરિંગ કરી દેવું પારી, એવું ના કરી.
કરશી આલ્યા.
આપણા લખણ જ એવા હતા.
હવે આના કરી ઈવોને તો તમને સબક શીખવાડવા માટે પેલું કર્યું ને, તમારી ભૂલ છે, તમારે આવું ના કરાય. હેડો હવે એકબીજા માફી માગીને હવે છૂટા પડો હોયથી. કેટલી રાત થઈ આ તો.
મારી માફી તો એર્યા માગી ને
હા, એટલે એ તમારી માગશે ને તમે ઈવાની માગો, તમે ઈવાના અંગાત મજાક કરી અને ઈવાને તમારા અંગાત પેલું કર્યું.
આ ધુળાને હાથ ચડી નેટ નેટ હા આપણો થયો ને.
તાણ એ તો સારું હોય કે આ બેવાન કોઈ થયું નહીં, હમણાં દોડતા બોડતા હાથ પગ ભાજી જત તો એનો ખર્ચો કોણ ઉપાડો તમે?
તો મારી ભૂલ થઈ ગઈ બરોબર, પણ આજ પછી એને માફી મગાવી દો કે આવી રીતના.
હા
અમે આવી નહીં ઉડાઈએ હવે કોઈની.
હા
હા, તો માજી લો માફી, હેડો
લેડો, અમારી જેને ભૂલ થઈ ગઈ.
તો બરોબર બરોબર ને ભીખાજી?
બસ તાણ લે હળો તાણ, હવે નીકળો શિક્ષણથી બધા પોતપોતાના ઘેર.
હા બરોબર.
લેડો, આપણે પેલા ખેતરમાં કોક જોવાનું હતું, ભૂંડરો ભૂંડરો.
નહીં જુઓ, હેડો ઘેર, હેડો ઘેર, હેડો.
હવે વળીથી કદાચ અડકાયા કૂતરાની જગ્યાએ હડકાયું ભૂંડ આવશે તો પછતો નાખ્યો.
હા, મારી 5 સ્ટાર દોસ્તી. હા, મોજ પડી જી મોજ.